કાંતિરામ એમનો શુદ્ધ પ્રેમ ભાવથી આ વિશ્વની અંદર પરમાત્મા સંત કે સદગુરુને પોતાના દ્વારે લાવવા માટે તપથી નહીં આવે, જપથી નહીં આવે, કદાચ ગમે તેટલું પુણ્ય કરો, તીર્થ કરો, સતોય એ તમારા દ્વારે આવે એમ છે. પરમાત્માને પોતાના દ્વારે લાવવા માટે, સદગુરુ સંતને લાવવા માટે, અરે એ તો ન પણ ગામમાંથી કૂતરું આપણા ઘેરે લાવવા માટે પ્રેમ જેવું છે. ભાવ અને પ્રેમ સિવાય કોઈ તમારા દ્વારે પરમાત્માને મેળવવા માટે કોઈ બીજા અવળા રાહ મત પકડો, બીજાના માર્ગે તમે અટવાઈ જશો. પણ એક જ વસ્તુ, પ્રેમ તમારો હોવો જોઈએ. ગુરુ વચન ઉપર કે પ્રેમથી જ પરમાત્મા મારા દ્વારે આવે છે. પ્રેમ રૂપ ધારણ કરશે કરશે ને ક્યારે આવશો મારા ઘેરે રામ, ઊભી રે જોવો આટલડી, પ્રભુ સબરીને મળવાની ગાણી આમ, ઊભી રે જોવો આટલડી. બસ પ્રેમ હતો, સેવા હતી, પરમાત્માનું સ્મરણ હતું. ઋષિ મુનિઓ જપ તપ કરી કરીને એમના શરીરે ક્ષીણ કરી નાખ્યો, પણ મારો વાલો હાલીને ચાલીને સબરીના દ્વારે જતા રહ્યા. પરમાત્મા પ્રેમ હશે ત્યાં જશે. માતા પિતા તમે ત્રણ ચાર ભાઈ હશે ને તો જે પ્રેમ, જે પુત્રમાં પ્રેમ હશે ને ભાવ હશે નહીં, એ જ માતા પિતાના વાલા હશે ને કે બીજા લકડા જેવા હશે. મહાપુરુષો આપણામાં પરમાત્મા એ બીજા કોઈની અંદર નહીં, બીજોમાં બીજી યોનીની અંદર મોહ, લોભ, આવો બધા આહાર, મૈથુન, ભય અને નિંદ્રા આવું બધું ભર્યું છે. પણ એક જ આવો એક ઉત્તમ રત્ન છે કે આમાં પરમાત્માને જપથી તપથી કે કોઈ ન લાવી શકે એવા એક પ્રેમથી લાવી શકે એવો તમને ભક્તિનો પદાર્થ આ મનુષ્ય દેહ મળ્યો. તમે એમ ના માનતા કે અમને પુરુષનો મળ્યો છે, અમને બેનનો મળ્યો છે, અમને હિન્દુનો મળ્યો છે, અમને જૈન, ફારસી, આહુદી કે ખ્રિસ્તી એ નહીં મળ્યો. પરમાત્મા એ તો તમને બધાને મનુષ્યનો આ એક સુંદર હરિભજન કે કાજ મોહન બનાયો આ મંદિરિયો, આ મંદિરમાં તમને પ્રતિષ્ઠા કરી છે. આ મંદિર તમારું નહીં, પણ આમાં પરમાત્માનું ભજન કરવા માટે, પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે, તમારા અનંત કાળના બંધનોમાંથી મુક્ત થવા માટે પરમાત્માએ તમને અનુગ્રહ કરી પુણ્યના પ્રતાપે આ શરીર મળ્યું.
આપણે આખો દિવસ શું કરીએ છીએ એ આપણો ખબર, કોકને ના પૂછવાનું. જમવા બે હોય એટલે પાખીવાળા ના પૂછવાનું કે મારો હું આવો ધરોણો કે ન ધરોણો, મારી ભૂખ થઈ કે નથી, એ તો પોતાને ખબર પડે છે. આપણે જેટલા હારા છે એ આપણને ખબર છે. બહાર તો તમે લાલી લગાડી અને રૂપાળી મૂછો લાલ પેલી પેલી શું કહેવાય ડાઈ કરી અને જ્યાં છો, પણ આમ તમને ખબર છે કે મારી મૂછો કેવી છે, કાળી છે કે સફેદ થઈ જઈશ? તેમ પોતાના કર્મની પોતાને ખબર છે ને ખબરદાર. બીજી વાતને કોઈને કદાચ બકાવતા હોય તો ના બકતા. પરમાત્મા એવો નથી કે છેતરાઈ જાય એવો. માટે કરીને મહાપુરુષે કીધેલું છે, સંતો સ્મરણ કરો શ્વાસો શ્વાસ, અવસર આવો કોઈ દાડો ના મળે. આ તો મારા તારામાં પેલા પશુઓનું બધું હતું એ ઉપાડીને આ જન્મમાં લાયા, બીજું કોઈ કર્યું? જે તમારું ગત જન્મનું હતું વિષય વાસના વાળું, એનું એ બસકું ઉપાડીને આ અવતારમાં આયા. પ્રેમ ભાવવાળું કે પરમાત્માના ભજનવાળું, વૈરાગ્યવાળું. અમને સુંદર બોલ્યા હતા મીરાબાની વાણી. ભક્તિ વૈરાગથી થાય. વૈરાગનો અર્થ જે વિષયો ઉપરથી જેનો વૈરાગ ઉઠ્યો છે, શું એને ભાવતું નથી બાપ. વિષય ઉપર વૈરાગ છે, પરમાત્મા સાથે રાગ, એનું નામ વૈરાગ. હમણાં બહુ વિષયવાળા હમણાં આટલે બધી હાલે આપ તો બધા પુરુષાળી ને ગુરુ મહારાજની કૃપા થયેલી છે મહારાજશ્રીની, પરંતુ વાલી વિષયની જ વાત લાગે છે, જ્ઞાનની વાતો નથી ગોઠતી, વાલી લાગે છે વિષય રસની. મહાપુરુષે આવું એક સુંદર મહિમા ગાયેલો છે. આપણે હમણાં અહીં આવે ને તો કોનચી બાજુ મોડશે, વિષય વાળી વાતો હશે ને, આ જગતની વાતો ઉપર કોણ તમારા હેરા છે અને પ્રભુ ભજનમાં બેરા છે. હોય ના હોય તો સંભળાય ખરું, હોય આયા હોય ને ગરજ ન હોય ને સંભળાય ખરું, પણ સમજાય. સમજવા માટે તો તમારે મહાપુરુષે ગુરુનું શરણ સેવવું પડશે. સંતો સિમરણ કરો શ્વાસો શ્વાસ. મહાપુરુષો આવું સ્મરણ કરતા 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 આવો અવસર ફેર મળે એવો કાચી કાયાનો યાદાડે તમને ધોખો દે તો તમને ખબર. તમારા મંદિર અમે તો એ કાયમ રહે, પણ હવારે ઉઠશો કે કેમ?
અમારા ભાઈ તો કાકાનો દીકરો તે પોતાના ધર્મપત્ની કે ઘડિયાળ ટેમમાં મૂચી ચાર વાગે અને હોર્યો તો કે આપણે વહેલા ભેંસો દોવા જવાનું છે, તે માટે આ ઘડિયાળનો ટેમ મૂચ્યો છે કે સારું. એ બે જણા બધા આમ હુર્યા હતા ને તે હુર્યો ને હુર્યો, એ હુર્યો તો એમ ન એમાં હરિના દરબારમાં જતો રહ્યો બાપ. પેલી ઘંટડી વાગે એટલે ભાઈ કે કે ઉઠો કે ઉઠો કે, એમ દસ ફેરા પા કલાક કીધું. જોડમાં બીજો ભાઈ હુર્યો તો કે હું શું કરવા હું પાડો તો ઊભો થઈને જગાડો ને તારે જગાડો તો જાજ્યા જ ને કૃષ્ણ કનૈયા. વાંધો તો હવાર બેસ્યો જ તેને મહાપુરુષે ઊંઘમાં ઉપાડી દેશે બાપ, ખબર નહીં હોય કે કઈ જતા રહ્યા.
અરે અરે જય હો જય હો.
હા, એલો હજુ તમારા હાથમાં બાજી છે. મહાપુરુષે પરીક્ષિતને તો નક્કી થયું હાથમાં દાડે, પણ તમારે તો શું નક્કી થયું છે કે હાથમાં દાડે? પેલા તો હાથમાં દાડા નક્કી થયું એટલે પછી સુખદેવજીના મહારાજના ચરણમાં જઈ અને એ મોક્ષ ગતિને પર આત્મગતિને પ્રાપ્ત કરી લીધી. આ તો વે બસ આ ગાવામાં તો આખી રાત ગાહો તો શું લો લો લો
બાપ.
કોઈ પીધું ન તો શું કરશે બાપ? આ નળની ચકલીઓમાં પાણી આવે છે, એને પૂછી જુઓ કેવું છે, મેઠું છે કે ખારું? એમ તમારા વાણિયા તમારા મોઢામાંથી ફર આવે છે, હવે શિખર મેઠી છે કે ખારી છે? હમણાં સુંદર એક વાણી ગવાણી હતી, મને પૂરી તો ખબર નહીં. સદગુરુને તન મન ધન હમણાં ભાઈ એને બોલી હતી ને, અને એના ચેડી કીધું કે મસ્તક ઉપર હાથ મૂચો કે બોલો આ ચેવી વાત આવી? તન મન ધન આપ્યા ચેડી માથું રહે કે ન રહે? અને તાર પછી પછી બોલે એમાં વાણીમાં મેં બોલ્યો હોભળ્યું છે. પછી ઈંગળા પિંગળા આપે, તન મન ધન આપ્યા ચડી ઈંગળા પિંગળા અને સુખમણા, એ તો આ તનની ત્રણ ગુણોની ત્રણ નાડીઓ છે, એ તો હું પીધી હતી.
જય હો જય હો.
શું કહેવા માંગે છે વાણીને? પહેલો ચેટલેથી ફેરવામાં ઉલટી થઈ જઈને એ ખબર પડી. મહાપુરુષે કીધેલું છે હીરોનો હાર એક જ મોતીનો એક જ લાઈનનો ભાવ ગૂંથવણો હોય તો બરાબર છે, પણ મોય કદાચ વધઘટવાળું હોય ને તો સંતને ખબર પડે કે આટલેથી આ વાત
જય ગુરુ.
નહીં કે ના પાડે છે બાપ. શું કહેવા માંગે છે આ બધી વાણીઓ ગવાણી? હમણાં પેલા બેન બોલ્યા કે ગુરુને ચેલો બે, આ ગપ્પો ના મારવાનો, મોય ઉમેરો ના કરવાનો, આખી વાણીને બગાડી નાખી તમે, એમ કીધું બાપ. ગુરુ ચેલો કોઈ આમ થોડું કોઈ ગુરુ ચેલો એટલે શું? આ તમે કોણ ફૂંકાયેલા છે? મહાપુરુષે કીધું છે કે ગુરુના ચરણમાં જાય એટલે નદી સાગર સ્વરૂપ થાય, તેમ ગુરુના ચરણમાં જાય એટલે ગુરુનું સ્વરૂપ થયું. પછી ગુરુ ચેલો ચોર્યા.
આ તો વાત પૂરી થઈ ગઈ. એટલી બધી ભેળસેળ, એટલી બધી ભેળસેળ, પોતાની બુદ્ધિનો ઉપયોગ થાય છે, અનુભવ જ્ઞાનનો થતો. મોય કદાચ કોઈને ઉમેર્યું હોય તો મોંથી ખોટું મોતી બહાર કાઢી કહેતા, પણ મોય ઉમેરવાનો કોશિશ કરે છે. એટલે આખો હીરો હાર હતો પણ ખોટો ખોટો ને. પેલા એક મહાત્મા હતા ને, તે અહીંયાની એકસો ને આઠ આ મણકોની માળા હોય, તે નાવડીમાં ગંગામાં તરવા તરતા હતા, જતા હતા ને આમ પરમાત્માનું સ્મરણ કરતા કરતા હાથમાં જે પડી જઈ. એના જવાન લેવા જાય, ના પેલો નાવિક કે બાપજી ચમ આમ નમાઝ નાવડું ચોક ઊંધું પાડશો કે મારી માળા પડી છે કે તમારે જવાન હું લાવું છું. પેલો તારું હતું બધા ખોડી પણ હાથ ના આવી કે બાપુ માળા શેની હોય કે લકડાની, કે એ તો તરે કે ડૂબે, કે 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 તો તરે, તો કે આ ડૂબીને. એટલે બાપજીએ કીધું કે તારી વાત કેવી છે, સાચી છે. આ એકસો ને આઠ માળાના મણકા હતા, એમાં એક પથરાનો હતો, આ એક ખોટો હતો, એકસો સાત ને લઈ ગયો.
બાપુ બાપુ
કોઈ દાડો ભેગું ખોટું ના ગોઠવવું એમ કહું છું. સાચી વાત ને તમે જો તમે ઝવેરી ના બનો તો પછી આ વિશ્વમાં હવે પેલા જ્યાં આવશે તાર થાહી એ કોઈ આ ભૂલ ગાઢશી. વાણી શું કહેવા માંગે છે, કેટલા જાતો એને પાકું અવળો મોડ્યો, એની વાત આપણે પારખ કરવી જોઈએ બાપ. કોઈ વાણીમાં ખોટું છે એવું નહીં કહેતો, પણ આ ચમ હું ઉમેરવાનું. પછી મહાપુરુષે કીધેલું છે કે બધું હુંપી દીધું અને પછી જે રીતે આવ્યું મહાપુરુષે, પછી તો કોઈ જીવન મુક્તની કોઈ વાતો આવતી હોય છે, કોઈ આત્માની વાતો આવતી હોય. મીરાબાઈને જ્યારે ગુરુ રોહિદાસજીએ ઉપદેશ કર્યા પછી તરત જ બોલ્યા આત્માનો ઓળખ્યા વિના. એમને એમ કીધું કે કૃષ્ણને ઓળખ્યા વિના આખી જિંદગી કૃષ્ણની ઉપાસના કરી હતી. એમ કીધું કે શિવજીને ઓળખ્યા વિના, એમ કીધું કે બ્રહ્માજીને ઓળખ્યા વિના, એમ કીધું કે વિષ્ણુને ઓળખ્યા વિના, એમ કીધું કે બહુચરાજીને ઓળખ્યા વિના, અમારી માતાને ઓળખ્યા વિના. એક જ વાત કરી, સબ ઘટ મેરા સોઈ હે. એક જ આત્માને જ્યાં સુધી આત્માનો અર્થ તમે તમારા સ્વરૂપને નહીં ઓળખો ને તો આખા જગતને ઓળખેલું એ નિષ્ફળ જાય જાય ને
જાય.
સમરણનો અર્થ શું થાય? મહાપુરુષે કીધેલું છે કે પોતાના સ્વરૂપની યાદી વિસમરણ ન થાય એનું નામ સમરણ. બીજું શું? તમે આવડા મોટા થયા તે રોજ માળાઓ ફેરવી બધાને, કોઈ દાડો તમે તમારા નામનું સ્મરણ કર્યું છે?
તાર એક એક જ વાર સમરણ થઈ ગયું છે. કોઈ દાડો તમે ગાડીમાં બેઠા હોય તો કોઈક પૂછે કે તમારું નામ શું, તો તમારે ખોળવું પડશે ચિયા ગામના છો તોય. માટે કરીને એક વાર તમારું સ્મરણ કરી દો, આ વાત પૂરી થઈ ગઈ. તો પોતે પોતાને જાણ મહાપુરુષે તો તમારા સ્વરૂપ મીરાબાઈ સુંદર કીધું. એમાં પાછળ મનમુખી, માયામુખી, જીવમુખી અને બહાર કાઢ્યા ને આત્મગતિના મહાપુરુષને ઓમ તાર્યા. પછી તો એક જ રંગ રૂપે બધા દેખાય, આમાં બધા એક જ હોય, પણ એમાં ગુરુમુખીની વાત અલગ હોય હોય ને એટલે વર્ણન કર્યું. બધા જ કોયલ ને નાડીઓ બે, આ બધા એક રૂપ બતાયો. હંસ અને બગલો એક રૂપ બતાયો. બગલો, આ બગલો કોને કહેવાય? દેહ ઉપર દ્રષ્ટિ હોય એનું નામ બગલો, અને આ બોલે એ વચન ઉપર દ્રષ્ટિ હોય એનું નામ હંસ. આ બોલે તે કોઈ બોલો બહેન છે કે ભાઈ, શું કહેશો?
વાહ વાહ.
કઈ ના કહી શકો. મહાપુરુષે કીધું કે બોલે એ બીજો નથી, પરમાત્મા છે.
પોતે.
બોલો પરમાત્માને ઓળખે છે. અને આ આ માછલીઓ ઉપર છે, આને શું કહેવાય? કાયા કેવી? આ માછલીનું સ્વરૂપ છે. મહાપુરુષે મળની બનેલી છે. જેની દેહ દ્રષ્ટિ છે એ કોઈ દાડો આગળ વધી શકે નહીં. બગલા એની ભોગ ઉપર દ્રષ્ટિ છે, પેલાની યોગ ઉપર દ્રષ્ટિ છે. આવી સાચી વસ્તુને તમે સેવશો તો બરાબર છે. જીવન એટલું બધું પાવરફુલ હોવું જોઈએ કે મોય ખોટું ના આવી જાય. બીજું તો ઠીક છે, હું તમારે અહીંયા આવ્યો તો મારે હોય કોઈ ના પહેરી જાય આવડું, એ ખબર રાખવાનું.
હું જય હો બાપુ.
શું આ દરવાજા થઈને મોય બીજું ના પહેરે ને કે તમારું સાચું જતું રહે. હા હા હા, આટલા બધા નાચે છે ને કૂદે છે ને આટલું બધું ગોય છે રૂપાળું ને, પણ એ રૂપાળું છે, પણ મહાપુરુષે કે કીધેલું છે કે એ તારે એવું એ વિષય વાસના વાળું છે.
નથી.
આવી સાચી વસ્તુને સેવો. સંતો સ્મરણ કરી લ્યો શ્વાસો શ્વાસ. કબીરજીએ કીધું, બધા મહાપુરુષે એ જ કીધું. ભાગ્ય બડો જે ગરે સંત પધાર્યા, કરી સિમરણ ભવ સાગર તાર.
સંત.
સિમરણનો અર્થ શબ્દ છે મૂકવામાં આવ્યો, એનું કારણ એક જ છે કે કોક વિસ્મરણ થયું છે, કોક વિસ્મરણ થયું છે એટલે આ સ્મરણની વાત કરી. સંતો સ્મરણ કરી લ્યો. એટલે વિસ્મરણ શાનું થયું છે? પેલા સિંહના બચ્ચાને પોતાના સ્વરૂપનું વિસ્મરણ થયું હતું ને બકરાનું.